ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું HNVLOGમાં. તો જો આપણે ભેંસ માટે પારો કરવા આવી ગયા છે. જોઈ લો આપણું બાઇક. ચલો હવે પારો બારો કરી લે, પછી મળીએ. તો મિત્રો, અમે આવ્યા છે તાલુકા પંચાયતમાં. જો પિયુષભાઈ ગાડીમાં અહીં બહાર આવ્યા. તો મિત્રો, કોમ પતાવી દઈએ, પછી મળીએ. તો જુઓ, આપણે ખેતરમાં આવી ગયા છે શેડવા માટે. પેલકોરા જો પિયુષભાઈ શેડતા જાય છે ને ગીત વાપરતા જાય છે. એક કોરા જેસીબીનું કામ ચાલુ છે. જો ચલો મિત્રો, મળીએ આગળ. જો મિત્રો, ઓને શેડતા શેડતા હવે ઓનો વારો લઈ લીધો, એને અધૂરું મેલ દીધું. હવે આપણો વારો હોય હાંકવાનો, આપણે ઘડીક હાંચી અને પછી મળીએ.